Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર દસમી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય અઠ્યાવીસથી ત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, ઓ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. મારી ધૂસરી ઉઠાવો, મારા શિષ્ય થાવો, કારણ હું હૃદયનો રાંગ અને નમ્ર છું, અને તમારા જીવનને શાતા વળશે. વળી મારી ધૂસરી ઉપાડવામાં સહેલી છે અને મારો બોજો હળવો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા જીવનમાં અલગ અલગ સમયમાં થાકી જઈએ છીએ. એ શારીરિક થાક હોય, માનસિક થાક હોય, ઇમોશનલ થાક હોય, અલગ અલગ રીતે આપણે થાકી જઈએ છીએ. જ્યારે સવારમાં ઉઠીને આપણે કામ કરવા જઈએ, સવારમાં ઉત્સાહપૂર્વક જઈએ, ફ્રેશ થઈને, અને સમય જતાં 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 ધીરે ધીરે થાકી જઈએ છીએ. અને એવી જ રીતે અચાનક આપણને કશું સમાચાર મળે અને જે પ્રમાણે આપણે કાર્ય થવાનું હતું એ થતું નથી. આપણે જે કહીએ છીએ કોઈ માનવા તૈયાર નથી, મારું કોઈ સાંભળવા તૈયાર નથી, ત્યારે થાકી જઈએ માનસિક રીતે, ઇમોશનલ રીતે છે. આ આધુનિક જીવનમાં આધુનિક સાધનો, સુવિધાઓ, એ વોશિંગ મશીન હોય, એ કમ્પ્યુટર હોય, એ મોબાઈલ હોય, એ ટેકનોલોજી હોય, એ કાઉન્સેલિંગ હોય, એ સ્પિરિચ્યુઆલિટી હોય, આ બધું આપણો થાક ઓછું કરવા માટે છે. શારીરિક થાક અને સાથે સાથે માનસિક અને આધ્યાત્મિક થાક ઓછું કરવા માટે છે. આજના શુભ સંદેશમાં એક અદ્ભુત સંદેશ, જ્યારે મસીહા આવશે ત્યારે તમને પ્રભુ આરામ આપશે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી લોકો ખરેખર કંટાળી ગયા હતા, થાકી ગયા હતા. ગુલામી ઉપર ગુલામી, સત્તામણી ઉપર સત્તામણી, જાત જાતની તકલીફ, મુશ્કેલી, એ સોશિયલ તકલીફ, પોલિટિકલ તકલીફ અને ઇકોનોમિક તકલીફ અને સાથે સાથે રિલિજિયસ ભાર, આ બધું એમને દબાવી રાખતું હતું. એટલે ખરેખર લોકો માનસિક રીતે થાકી ગયા હતા, શારીરિક રીતે થાકી ગયા હતા.
આવા સમયમાં પ્રભુ ઈસુ એક અદ્ભુત સંદેશ આપે છે. જ્યારે મસીહા આવશે, તમને આરામ આપશે. એ ગમે તે પ્રકારનો હોય, એ માનસિક હોય, શારીરિક હોય, ઇમોશનલ હોય, આધ્યાત્મિક હોય, એક એક થાક ઉતારશે, ઓછું કરશે, દૂર કરશે. પણ એના માટે આપણે કાર્ય કરવાનું છે, એમના શિષ્ય થવાનું છે, એમના વચન સાંભળવાનું છે અને વચન પ્રમાણે જીવવાનું છે. શિષ્ય એટલે એમના પર વિશ્વાસ અને જેવો વિશ્વાસ એ પ્રમાણે જીવન છે. અને એ પ્રમાણે જીવીએ ત્યારે પ્રભુ આપણને ફરી નવું બળ આપશે એમ કરીને યશાયાના ગ્રંથમાં ચાળીસમો અધ્યાયમાં એકત્રીસમી કલમમાં, તરુણો કદાચ હારી જશે, ભર જુવાનીમાં આવેલા પણ લથડી પટખાઈ પડે, પણ પ્રભુ ઉપર આધાર રાખનારાઓને નવું બળ મળે છે. તેઓ ગરુડના જેવી પાંખો ઉપર ઉડે છે, તેઓ દોડે છે પણ થાકતા નથી, આગળ અને આગળ ધપતા રહે છે, કદી હારતા નથી. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ, ઓ થાકેલાઓ, ભારથી કચડાયેલા, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. જેવી રીતે તમારા ઉપર સોશિયલ પ્રેશર હતું, પોલિટિકલ પ્રેશર હતું, ઇકોનોમિક પ્રેશર હતું, ધાર્મિક બોજો હતો, આ બધામાંથી હું તમને મુક્ત કરીશ એમ કરીને પ્રભુ આપણને આમંત્રણ આપે છે. ગલાતીના ધર્મસભા પાંચમો અધ્યાય પહેલી કલમમાં પૌલ પોતે કહે છે, સ્વતંત્ર્ય ભોગવવા માટે ખ્રિસ્તે આપણને સ્વતંત્ર કર્યા છે, એટલે દ્રઢ રહેજો અને ગુલામીની જુજરીએ ફરી જોતરાશો નહીં. જ્યારે આપણે પ્રભુ સાથે રહીએ, પ્રભુના વચન સાંભળીએ અને પ્રભુના શિષ્ય તરીકે જીવીએ, એ શારીરિક હોય એ આપણને આરામ મળશે, એ માનસિક હોય પ્રભુ શાંતિ આપશે, એ ઇમોશનલ હોય તો આપણે બેલેન્સ આપશે, અને સ્પિરિચ્યુઅલ થાક હોય આપણને વિશ્વાસ દ્વારા આપણને જીવનમાં સફળતા બક્ષશે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ પ્રભુના વચન સાંભળી જેટલા લોકો પ્રભુ પાસે ગયા, પ્રભુનો અનુભવ કર્યા, પ્રભુ કહે છે આવો આવો અનુભવ કરો. સ્નાનસ્કાર યોહાનના શિષ્ય ગયા, અનુભવ કર્યા, અને જે જે પ્રભુ પાસે ગયા, અનુભવ કર્યા, આપણે પણ પ્રભુ પાસે જઈએ. ગમે તે પ્રકારના એ થાક હોય, પ્રભુ ઉતારવા, આપણે આરામ આપવા તૈયાર છે. પ્રભુ આમંત્રણ આપજે, ઓ થાકેલા હો તમે બધા મારી પાસે આવો. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.